Rajkot district cooperative bank limited તેમજ રાજકોટ ડેરી સહિત સહકારી સંસ્થાની વાર્ષિક સાધારણ સભામાં આજરોજ રાજકોટ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ તથા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાએ આપેલી હાજરી. સહકારી ક્ષેત્રે દેશભરમાં અવ્વલ દરજ્જાનું સ્થાન પ્રાપ્ત કરનાર રાજકોટ જિલ્લા સહકારી બેંક, રાજકોટ દૂધ ડેરી સહિત જિલ્લા લેવલની સાત સહકારી સંસ્થાઓનો વાર્ષિક સાધારણ સભા સમારોહ આજરોજ રાજકોટ રેસકોર્સ મેદાન ખાતે હજારોની મેદની વચ્ચે ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને યોજાઈ ગઈ હતી, જેમાં જયેશભાઈ રાદડિયા દ્વારા સહકારી બેંકમાં નફામાં વધારો થયેલ હોય તેમાંથી વિવિધ યોજના દ્વારા વધારાનો લાભ ખેડૂતોને આપવા માટેની જાહેરાત કરી હતી. તેમજ બેંકની અકસ્માત વીમા યોજના અંતર્ગત લાભાર્થીઓને દસ લાખના ચેકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સાથે પંદર વર્ષથી વધુ સતત પ્રમુખ તરીકે સેવા આપનાર પ્રમુખશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે કેન્દ્રીય મંત્રી અમિત શાહ સાહેબ દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જીએસટી ઘટાડીને મોંઘવારી ઘટશે તેમજ ખેડૂતોને અને મધ્યમ વર્ગમાં તેનો બહુ જ લાભ મળશે તેવું આ સંમેલનમાં જણાવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.